વધુ એક કદમ શિક્ષા કી ઓર. સોદાગરવાડ ખાતે આવેલ the Surat District Muslim Education Society સંચાલિત એંગ્લો ઉર્દુ હાઈસ્કૂલ ખાતે હાઈટેક કોમ્પ્યુટર લેબનું 1 ઓગસ્ટના રોજ ઉદ્ઘાટન કરાયું છે. 35 નવા કોમ્પ્યુટર એલઈડી મુકાયા છે, તો કોમ્પ્યુટર લેબમાં ચાર એસી રાખવામાં આવ્યા છે, જેથી વિદ્યાર્થીઓને વાતાનુકૂલિત સ્થળ મળી શકે. ત્યારે કોમ્પ્યુટર લેબનું ઉદ્ઘાટન સમયે અમારી G24 ન્યૂઝની ટીમે મુલાકાત લીધી હતી.
જી નમસ્કાર દર્શક મિત્રો, The Surat District Muslim Education Society સંચાલિત એંગ્લો ઉર્દુ હાઈસ્કૂલની અંદર આજે કોમ્પ્યુટર લેબનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. 35થી પણ વધુ અહીંયા કોમ્પ્યુટર લેબનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. અહીંયા ઉપસ્થિત છે મહેમાનો, ખાસ કરીને પ્રમુખ છે, આપણે એમને મળી. જી નમસ્કાર.
મારું નામ મહેબૂબ પલ્લા છે અને હું સુરત ડિસ્ટ્રિક્ટ મુસ્લિમ એજ્યુકેશન સોસાયટીના પ્રમુખ સ્થાને સેવા બજાવી રહ્યો છું. આજે અમારી આ સંસ્થાની અંદરમાં અમારી સાત સ્કૂલો છે, એની અંદરમાં આ ત્રીજો કોમ્પ્યુટર લેબનું ઓપનિંગ કરવામાં આવ્યું છે અને અદ્યતન બનાવવાની અમે કોશિશ કરી છે. આજના જમાનાની જે ડિમાન્ડ છે કે આ પ્રકારે આપણે સવલતોનો સગવડો આપણા વિદ્યાર્થીઓને આપીએ તો આપણા વિદ્યાર્થીઓ દુનિયાની અંદરમાં જે વસ્તુની આજે ડિમાન્ડ છે, જે પ્રકારના એજ્યુકેશનની, એ પ્રકારનું એજ્યુકેશન મેળવી શકે. એટલા માટે આ અમારો એક પ્રયત્ન છે, અમારો એક પ્રયાસ છે.
સાથે સ્માર્ટ ક્લાસનું પણ હમણાં ઉદ્ઘાટન કરવા જઈ રહ્યા છે.
હા, અમારી આ સ્કૂલ જે ચાલે છે એની અંદરમાં 10 સ્માર્ટ ક્લાસ ઓલરેડી પહેલાંથી છે અને આજે અમારા બે સ્માર્ટ ક્લાસના બીજું અમે ઓપનિંગ કરી રહ્યા છે. અને અમે 2-3 દિવસ પહેલાં આઈએન ટેકરાવાળા સ્કૂલની અંદરમાં એમની મુલાકાત માટે ગયા હતા, તો એમણે જણાવ્યું કે અમારી પાસે 45 છે. ત્યારે અમારા દિલની અંદરમાં વાત પેદા થઈ કે ભાઈ, આપણે તો બહાર પર એકદમ ખુશી વ્યક્ત કરીએ છીએ, પણ આ તો બહુ પાછળ છે આપણે, એટલે અમે એ દિશામાં પણ આગળ વધીશું. અને હમણાં તો બેનું તો ઓલરેડી ઉદ્ઘાટન અમે કરી રહ્યા છે અને એની સાથે ઇન્શાઅલ્લાહ ટૂંક સમયની અંદરમાં બીજા પણ બધા ક્લાસોને સ્માર્ટ ક્લાસ બનાવવાની અમે કોશિશ કરીશું.
જી, આપ શું કહેવા માંગો?
યસ, હું ઓનરરી સેક્રેટરી છું સુરત ડિસ્ટ્રિક્ટ મુસ્લિમ એજ્યુકેશન સોસાયટીનો.
This is a third lab કે જેનું ઉદ્ઘાટન થઈ રહ્યું છે. હવે આજે કોમ્પ્યુટરનો ઇમ્પોર્ટન્સ બતાવવાની બહુ ખાસ જરૂર નથી. એનું કારણ છે કે હવે કોમ્પ્યુટર યુગ ઓલરેડી શરૂ થઈ ગયો છે. હજુ એમ કહેતા હતા કે 50 વર્ષ સુધી ચાલશે, પણ આ 50 વર્ષ તો હવે પૂરા થઈ જશે બહુ જલ્દી. પણ હવે સાયબર સિક્યોરિટીનો જમાનો અને બીજા ઘણા બધા હોરિઝન્સ ઊભી થશે કે જેમાં આપણે we do not know what is going to happen technologically. તો હું એમ માનું છું કે આ એક બહુ, it's a very important step towards technology. I think this will go on for furtherment of education. That's all. And I thank
મિત્રો, અહીંયા હેલ્પ માટે ટેકરાવાલા સ્કૂલના પ્રિન્સિપાલ સુજાતાબેન લાપસીવાલા સાથે પ્રાઇમરીના પણ પ્રિન્સિપાલ છે, આપણે તેમને મળીએ. જી નમસ્કાર સુજાતાબેન,
એમનું બી લેજો,
નમસ્કાર.
શું કહેવા માંગો છો જે પ્રમાણે તમે વાત કરી હેલ્પ કરવાની,
હમ. જ્યારે પણ કંઈક નવીન કાર્યો થતા હોય ત્યારે હંમેશા આપણે મદદરૂપ થવું જોઈએ. બાળક એ બાળક છે, પછી એ ટેકરાવાલા સ્કૂલનો હોય કે એંગ્લો ઉર્દુ સ્કૂલનો હોય, આપણું અલ્ટિમેટ ગોલ એ જ હોવું જોઈએ કે બાળક સમય જોડે જે કંઈક નવું છે એ શીખતો જાય અને એનો વિકાસ થતો જાય, કારણ કે જ્ઞાન જ એવી વસ્તુ છે અને જ્ઞાનનો સમુચિત ઉપયોગ, વિવેકપૂર્વકનો ઉપયોગ જો બાળક કરતું જાય તો મને એવું લાગે છે કે એનું ભવિષ્ય આપણે સોનેરી બનાવી શકીએ છીએ. જે આગલી પેઢીઓએ સહન કર્યું એવું સહન કરવાનું નહીં આવે શિક્ષણ હોય તો. અને એ લોકોના ઉજ્જવળ ભવિષ્ય માટે કોમ્પ્યુટર લેબ, સ્માર્ટ ક્લાસ એ જરૂરી જ છે, કારણ કે હવે આપણે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સના જમાનામાં આવી ગયા છે અને એઆઈના જમાનામાં આવ્યા હોઈએ અને આપણે માત્ર ખાલી ચોક એન્ડ ટોક કે માત્ર પુસ્તકોની જ પકડીને બેસી રહીએ તો એ ચાલે નહીં. એટલે કોઈ પણ હોય, અલ્ટિમેટલી એ સમયની સાથે અને શાળા દ્વારા જ દેશનું પણ ભવિષ્યનું નિર્માણ થતું હોય છે. એટલે હકીકતમાં આ દેશના ભવિષ્ય માટેનો એક તંદુરસ્ત પાયો એ લોકો નાખે છે. એ લોકોને ખૂબ ખૂબ અભિનંદન અને અમને બોલાવ્યા બદલ આભાર.
આપ શું કહેવા માંગો?
દરેક સંસ્થા પોતાના બાળકનો સર્વાંગી વિકાસ ઈચ્છતી હોય છે અને એ સર્વાંગી વિકાસનો એક હેતુ અત્યારે ટેકનોલોજી પણ છે. એટલે કમ્પ્યુટર લેબ, સ્માર્ટ ક્લાસ અને આ દરેક ચીજો બાળકને માટે એક સર્વાંગી વિકાસનો ભાગ બની ચૂકી છે. એટલે આ સંસ્થાએ આ જે પગલું ભર્યું છે એ ખરેખર બાળક અને શિક્ષકો અને વાલીઓ માટે ખૂબ જ ખૂબ જ ઉપયોગી છે. એટલે એમનો આ જે પ્રયાસ છે એને બિરદાવીએ છીએ અને અમને અહીં આમંત્રિત કર્યા એ બદલ પણ આભાર માનીએ છીએ.
મિત્રો, અહીંયા અતિથિ વિશેષ તરીકે પણ અહીં ઉપસ્થિત છે, આપણે તેમને મળીએ.
Hello, thank you. My name is Sajid और मैं ये बोलना चाह रहा हूँ कि ये बहुत अच्छा स्टेप है क्योंकि दुनिया के जो भी प्रॉब्लम्स फ्यूचर में आने वाले हैं, वो कंप्यूटर से सॉल्व हुए हैं। 1983 से लेके एप्पल कंप्यूटर से लेके हर चीज़ जो तुम्हारे सॉल्यूशंस को, तुम्हारे प्रॉब्लम्स को पेंट करने का कंप्यूटर के हिसाब से जो सोचा गया है, वो आज आर्टिफिशियल इंटेलिजेंस के ज़माने में, जहाँ पे आईबीएम का वॉटसन हर प्रॉब्लम डॉक्टर्स से, एजुकेशनिस्ट से, लीडर से ज़्यादा सॉल्व कर रहे हैं। 97% की एक्यूरेसी है उन लोग की और ह्यूमन की 67% की एक्यूरेसी है। तो ये कंप्यूटर का जो स्टेप लिया है, इससे जो प्रॉब्लम आगे सॉल्व होने वाली है, जो मार्गदर्शन मिलने वाला है, यहाँ से विजन सॉल्व होने वाले हैं, मुझे लग रहा है कि आप फ्यूचर डेवलप करना चालू कर दिया है। तो ये डेफिनेटली बहुत अच्छा स्टेप है and I wish everybody so well. Thank you.
મિત્રો, અત્યારે ઉર્દુ એંગ્લો સ્કૂલની અંદર છે. આપ જોઈ રહ્યા છો કે અહીંયા 35 પણ વધુ નવે નકર કોમ્પ્યુટર લેબનું ઉદઘાટન છે. આવી તો અહીંયા ત્રણ લેબ રાખવામાં આવી છે અને સાથે 12 સ્માર્ટ ક્લાસ પણ રાખવામાં આવ્યા છે. હવે એ દિવસો દૂર નથી કે અહીંના વાલી, જે અહીંના વિદ્યાર્થીઓના વાલી છે, એ કહેશે કે મારો પુત્ર, ગૌરવ સાથે કહેશે કે મારો પુત્ર ઉર્દુ એંગ્લોમાં ભણી રહ્યો છે. G 24 News channel માટે હું પ્રકાશવાળા, કેમેરામેન વિજય મકવાણા સાથે સુરત.